વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશને વધુ સ્વચ્છ, સુઘડ બનાવવા માટે આજથી સ્વચ્છતા હી સેવા અને સેવા સેતુ અભિયાન 31 ઓક્ટોબર સુધી ચલાવવામાં આવશે. તેના ભાગરૂપે અમદાવાદ શહેરના બહેરામપુરા વોર્ડમાં આવેલ વસંત રજબ ક્વાર્ટર્સ ખાતે ભાજપના જમાલપુર ખાડિયાના એક્સ એમએલએ અને અમદાવાદ શહેર મહામંત્રી શ્રી ભૂષણભાઈ ભટ્ટ, એક્સ ઔડા ચેરમેન શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ, એક્સ કેબિનેટ મંત્રી શ્રી ગિરીશભાઈ પરમાર, બહેરામપુરા વોર્ડ પ્રમુખ દિનેશભાઈ મકવાણા, એએમટીએસના સભ્ય જીતુભાઈ પરમાર, બહેરામપુરા વોર્ડ ભાજપના આગેવાન શ્રી મુકેશભાઈ રાઠોડ અને કાર્યકરો સાથે મળીને સ્વચ્છતા કાર્યમાં જોડાઈને શ્રમદાન કર્યું હતું અને ઝાડુ મારી કચરો સાફ કર્યો હતો. આ પ્રસંગે જમાલપુર ખાડિયા એક્સ એમએલએ અને અમદાવાદ શહેર મહામંત્રી શ્રી ભૂષણભાઈ ભટ્ટ દ્વારા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિર્મળ ગુજરાત ના આપેલા વિચારને સ્વચ્છતા હી સેવા અભિયાન સાથે જોડી સમગ્ર ગુજરાતને વધુ સ્વચ્છ, સુઘડ બનાવવાની નેમ સાથે 10મા તબક્કાના કાર્યક્રમ હેઠળ જાહેર સ્થળો, કચરાના સ્થળો વગેરેની સફાઈ હાથ ધરાશે, જેમાં સફાઈ મિત્ર સુરક્ષા શિબિરનું આયોજન કરવામાં આવશે.